તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આજે કંકોડા વીણવા. અને આવ જો તમે, કંકોડાની વેલ તો ખૂબ સારી એવી થઈ ગઈ છે, પણ એ મહિલા કંકોડા દેખાતા નથી. આ આપણા છે મિત્ર દીપકભાઈ ડાભી, જે કંકોડા વીણવાના એક્સપર્ટ છે. આ બાજુ છે નારાયણભાઈ, એ પણ કંકોડા વેણે છે. જો
ચાર ચાર વેણ છે.
જો કે કંકોડા તો આપણે વીણી લીધા, દીપકભાઈ વીણ્યા, આપણે વીણ્યા છે અને આ નારાયણભાઈ.
ગીચા ભરી ભરી ઉતરે, અહીં કરાવવા દે ને.
જો
આ રહ્યો જો કંકોડા.
આ રીતના કંકોડા પણ ખૂબ સારા એવા મળી રહ્યા છે અને
ગીચા ભરી ભરી હેઠળ ઉતરે છે.
આ રહ્યો જો.
ગીચા ભરી ભરીને.
હા, તો દેખાય.
જો આ રીતના ઘણા બધા કંકોડા થઈ ગયા છે. હા જો, અને આપણે પણ આવી ગયા છીએ ભાઈની હારે હારે. જો આ રીતનું
લો દીપકભાઈ, સરસ લઈ લીધું.
ગોપાલભાઈની વાડી છે અને આ દીપકભાઈ અત્યારે કંકોડા બેગમાં નાખી રહ્યા છે.
ગીચામાં કાઢે છે.
આ રીતના જો જેને પણ કંકોડા ખાવા હોય તે ઓર્ડર આપી શકે છે.
અને આ મેન હથિયાર કંકોડા માટેનું હોય એમ ને, આ તો જોઈ જાય છે.
મેન હથિયાર છે. જો આવામાંથી આપણે કંકોડા વેણતા હોય.
નહીં ભરત, મેં તો ફૂ દઈને કરાઈ.
અને આ એક ઓર્ગેનિક થતી, મતલબ કુદરતી થતી વનસ્પતિ છે, જે સ્વાદમાં ખૂબ સારી એવી છે.
વનસ્પતિ
કંકોડા પણ આપણે વધારે વેણ દીધા છે.
અને બકાલાનો બચાવ થાય છે આનું.
જોકે જો સૌથી વધારે કંકોડા વેણ્યા હોય દીપકભાઈએ વેણ્યા છે, કારણ કે
નહીં ને, નહીં ને,
હજી ગીચામાં કાઢે.
આ રીતના જો અહીંયાથી લઈ અહીંયા
બકાલાની બચત થાય છે.
તારો વેલો ઉતરી નાખે.
સુધી કંકોડાની વેલ છે.
તો જ મળે કાકા.
જો આ તમને નજીકથી બતાવું તો કંકોડાની વેલ આ રીતના.
થઈ ગયા તારે.
હા, વાંધો નહીં.
ચાલો કથા.